ભારતીય જનતા પાર્ટી વિશ્વની સૌથી મોટી સભ્યો ધરાવતી પાર્ટી છે, ત્યારે ફરી ભારતીય જનતા પાર્ટીમાં સદસ્યતા અભિયાન હાથ ધરાયું છે, જેમાં મેયર પણ જોડાયા હતા અને પોતાના મતક્ષેત્ર વિસ્તારમાં ઘરે ઘરે જઈને અભિયાનને સફળ બનાવવાની કામગીરી હાથ ધરાઈ છે. ભારતીય જનતા પાર્ટી વિશ્વની સૌથી મોટી સભ્યો ધરાવતી પાર્ટી હોવાનો દાવો કરે છે, ત્યારે ફરી ભારતીય જનતા પાર્ટી દ્વારા સદસ્યતા અભિયાન હાથ ધરાયું છે, જેની શરૂઆત સાથે સુરત શહેરના પ્રથમ નાગરિક એવા મેયર હેમાલીબેન બોઘાવાલાએ પણ પોતાના વિસ્તારમાં સદસ્યતા અભિયાન હાથ ધર્યું હતું. મેયર દ્વારા પોતાના વિસ્તારમાં સદસ્યતા અભિયાન હાથ ધરી ડોર ટુ ડોર અભિવાદન કર્યું હતું, જેમાં કોર્પોરેટરો, વોર્ડ પ્રમુખ અને તમામ કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં જોડાવા પામ્યા છે.
સમગ્ર દેશમાં એક કરોડ તેર લાખથી વધુ ભારતીય જનતા પાર્ટીના પ્રાથમિક સભ્યો બની રહ્યા બની ગયા છે, ત્યારે આજરોજ સુરત મહાનગરપાલિકા દ્વારા પાલિકામાં પણ આપણે સુરત શહેરમાં સૌ લોકો પ્રાથમિક સદસ્ય બનવા જઈ રહ્યા છે. આજે મારા બૂથમાં તમામ સોસાયટીના લોકો પણ ભારતીય જનતા પાર્ટી સાથે જોડાવા માટે, આ પ્રાથમિક સભ્ય બનવા બનવા માટે તત્પર છે અને ખાસ કરીને સૌનો સાથ સૌનો વિકાસની આ ગાથામાં જોડાવા માટે સુરત શહેરના તમામ લોકો પ્રાથમિક સભ્ય બની ભારતીય જનતા પાર્ટીના સભ્ય બની રહ્યા છે.
સુરત મેયર દ્વારા ભાજપ સદસ્યતા અભિયાન હાથ ધરાયું છે, તો સાથે સાથે લોકોને સરકારની યોજનાઓ વિશે પણ માહિતી આપવામાં આવી હતી. અઝર કુર્સી સાથે હર્ષદ સેઠા.